rajkot શહેરના કુવાડવા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બેડી ચોકડી પાસે દાલ પકવાનની દુકાન પર મારામારીની ઘટનામાં ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી કરી. નજીવી બોલાચાલી બાદ હિસ્ટ્રી શીટર ભૂપત બાબુતરના ભત્રીજાઓ સહિતના શખ્સોએ લોખંડના પાઇપથી વિપુલ વડેચા ઉપર હુમલો કર્યો હતો, જેમાં તેમને હાથમાં ફ્રેક્ચર જેવી ઈજા થઈ. આ મામલે વિપુલ વડેચાએ કુવાડવા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને બાદમાં તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી. લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓ ક્રાઇમ બ્રાન્ચની સમક્ષ હાજર થયા હતા. ક્રાઇમ બ્રાન્ચે ત્રણ ઇસમોની ધરપકડ કરી, જ્યારે અન્ય આરોપીઓની શોધખોળ શરૂ કરાઈ છે.
મારે નાસ્તાની લારી છે અને અહીંયા એ લોકો આવ્યા હતા નાસ્તો કરવા અને દાદાગીરીથી નાસ્તો માગતા હતા મારી પાસે કે ભાઈ બીજા બધા ભલે બેઠા, પહેલાં અમને આપી દ્યો. આવી રીતે કરીને બોલાચાલી થઈ અને એમાંથી માથાકૂટ થઈ. તે પછી દેવસી બાબુતરની આવ્યા ફોર્ચ્યુનર લઈને, વ્હાઇટ કલરની ફોર્ચ્યુનર હતી GJ 03 KH 8191 નંબરની, બરોબર. અને એ લોકો આવીને સીધા લોખંડના પાઇપ કાઢીને મને મારવા લાગી ગયા. મને ને મારા મિત્રને જે મારા ભેગા કામ કરે છે ને અમને બંનેને માર મારવા લાગ્યા અને પછી દુકાનમાં બધી તોડફોડ કરીને આવું બધું કરીને પછી વયા ગયા. બસ નાસ્તાનું, બીજું કાંઈ મોટું કારણ નથી એમાં.
rajkot પોલીસ ગુનેગારો સામે લાલ આંખ કરી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. થોડા દિવસ પૂર્વે જે રાજકોટમાં બેડી ગામ પાસે એક દાળ પકવાનની દુકાન હતી, ત્યાં જે એક ફિલ્મી સ્ટાઇલની જે ફોર્ચ્યુનર લઈ અને લોકોને જે દુકાનદારને માર મારવામાં આવ્યો હતો, તેને લઈને પોલીસે છે એમાં કુલ 5 આરોપી હતા, તેમાંથી 3 આરોપીની ધરપકડ અને તેમને અત્યારે કાયદાનું ભાન કરાવી રહ્યા છે. તેમજ રાજકોટમાં જે યુવકને નાસ્તા બાબતે મારવાનો મામલો હતો તે ગત 16 ડિસેમ્બરના રોજ બેડી ચોકની નજીક નાસ્તાની ધંધાર્થીને માર માર્યો હતો. જે રીતે વાત કરીએ તો તેમાં 3 આરોપીમાં શ્યામ છે, કિશન છે, સરસિયા દેવસીભાઈ બાકુ છે સહિત તેમ કુલ અત્યારે 3 આરોપીની છે તે ધરપકડ કરવામાં આવી છે. તેમજ બીજી તરફ જે વાત કરવામાં આવે તો તેમાં કુલ 5 આરોપી હતા, તેમાંથી 3 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એક સામાન્ય બાબતે કે થોડીક વાર લાગશે, દુકાનદારે કીધું હતું કે દાળ પકવાનનો છે, તેમજ તે રીતે વાત કરવામાં આવે તો તેની સરવાનું નહીં તો તેને ઢોર માર મારવામાં આવ્યો હતો. તેમજ અલગ રીતે વાત કરીએ ત્યારે આપણી સાથે જે માર જે હતા, તેમજ અત્યારે જે લોકો છે તે બિરદાવી રહ્યા છે, ત્યારે આપણે વાત કરશું.
કરી છે પરસોત્તમભાઈ સોલંકીએ. ઘટના એક મહિના 15 થી 20 દિવસ પહેલા કઈ બની હતી, પણ આજ સુધી કોઈની ધરપકડ કે પોલીસે પકડવાની કામ નિષ્ફળ કરી છે. અમારે ગાંધીનગર રજૂઆત કરવા જવી પડી ત્યારે આ પોલીસે પકડ્યા છે. કોઈ સહેલી વાત નથી. હવે સમાજે એક થવાની જરૂર છે. સમાજથી સંતોષ. આજે અમે રજૂઆત કરવા શું કામ જવું પડે છે? પોલીસ અહીંયા છે, સ્થાનિક પોલીસ છે, સ્થાનિક કુવાડા પોલીસ ચોકી છે. પોલીસ કુવાડા પોલીસ ચોકી કામ કરતી હોય તો અમારે કમિશનરે શું કામ જવું પડે? હવે તો અમને એવું લાગે છે કે અમારે હવે કમિશનરે પહેલા જતા ને અમારું કામ સોલ્વ થતું, પણ હવે અમારે ગાંધીનગર જવું પડશે. આ અમને દુઃખ છે.
કોળી સમાજ અત્યાચાર સહન નહીં કરે.
અને જો આવનારા સમયમાં કાંઈ થાય તો પણ અમે પણ એવું ચિંતા કરીએ કે ભાઈ અહીંયા પણ બગદાણાવાળી કરવી જરૂરી છે, કારણ કે વાંકાનેરની મેટર છે, એક મહિનો થયો, 306નો કેસ છે, જે ખનીજ માફિયાઓના કારણે દીકરા હવે 3 દીકરાએ દવા પીધી, એક દીકરો મરી ગયો. આજે આરોપીને નથી પકડ્યા, પોલીસ છાવરવાનું કામ કરી રહી છે. પણ હવે સમાજ એક થાય, હવે સમાજ જાગી ગયો છે, હવે સમાજ એક થઈને રહેશે ને તો આવનારા સમયમાં સમાજને પણ મારે એ કહેવું છે કે એક થાશો ને.